બરોબર બરોબર. અને ભુવા વાત કહું, કોઈ લાત ના ડબ્બા બા પૂરવા.
મજામાં.
એક વાર તણાવ છે, એક વાર માળા પડતા કરે છે, ચો જ મેળ આવે તને પકડો.
પણ કોઈ નહીં. હા, પકડે.
કોઈ નહીં, આવું તરત છે ડાયરેક્ટ.
હા
પકડજો હો.
હા હા,
તો બે જ આપણે કામ
લાકડું પકડે. હરખો વજન રાખો એટલે ઉંદરડાનો.
બે જ. પકડી રાખો. આ બાજુ હા, વાંધો ના. હું કોઈ એટલા
કમ્પ્લીટ હાફ ઉપર જ ઉતર્યું.
પકડે કરીને પાસે કરી દે પાઇપ.
એ તો આ બાજુ વાંધો નહીં.
થોડું બાજુ ખેંચો થોડું. હા હા, પેલી એક બાજુ જાય.
પણ ઢોલી ના ઉપર લઈ
થોડું જમીન બાજુ ખેંચો. બે હાથ ભરે બાજુ હોય ને તો છે, પણ હવે કરીને એ ઉચકાય.
ના, ઢોલડી પાસે કરતે જબર આવડે પગે તો. લગભગ પાળ જ નહીં આવે એના વગર.
હા, બરાબર.
જા જા થોડી જા. આખી અડાડી જેવી છે ને.
હા હા, ઉતારી.
બસ.
બસ બસ. થોડોક ઢીલે.
ઢોલી બાજુ લ્યો બેન.
થોડોક, ના ના, થોડોક ઢીલો કરો તો હું ઢોલડી વાતમાં લાવું.
લેજો.
બસ.
લે, અમારે ઉંદેડી ગયા રહી.
હા,
અમારે ઉંદેડી ગયા રહી.
તો ઉંદર આવે છે મજા.
એમાં
તમારે
મારા જોવો ભાઈ.
જો તાણે.
બરોબર બરોબર, ડબ્બો આ બાજુ પેલા.
ના ના ના, ડબ્બો નહીં જોતા.
હા, બે હો.
આવી બે બે છે ને, બે છે.
તે ભેગા હે, તે ભેગા હે અંદર.
હા હા.
પેલું મકાઈ જેવો બાજુ તાર ચેડી.
એ
આ ઉંદરડી આવ્યું કર્યા.
હવે બોલતા નહીં જાડે
કેવી
વિડીયો ઉતારતા, વિડીયો ઉતારજે, વિડીયો ઉતારજે.
એ
હું જોડે હેઠે ચડી ગયા. હા, આઈ આઈ
બોલ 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 બોલ.
કે બચી ગયા.
યાર, તમે ખસી તો હતી ઘણી ખસી તો.
બાવળી પાછી આવતી રહે.
એમ બોલતો મત, અવાજ ના કરો.
જતી રહે ને, પેલા ખાઈ જાય.
યા.
એટલે તું એને તાજી રહે, તારે હાફામાં તાજી રહે.
ઈ તો ના અડે મન તો.
ઓમ ઓમ આ બાજ આવતા.
આ બધા ઉતરો પાછા.
આપણે નીચે પડશે ને.
તમે હંતે નહીં.
કાળા બૂટ ને કાળા બૂટ થયો.
બીજી આવ્યું ઉપર.
શું થાય એની?
એથી ચડી.
બીજી
શેર કે આપ કहीं નહીં જાતા હોય.
આ તો માળામાં છે ને જે એક સડી છે.
કેડા કેડા ફરે.
એક સાઈડ.
એ શું બાજુ?
એવું આપની માછી.
એ
એટલે
એ તારે લઈ લે.
આડી પડતી મારા.
હમ.
બે જોડે.
જોડે જોડે.
જોડે.
નાની નાની.
એમના બાપા ટોલડી ઉપાડી લે રે અમે.
ત્યાં તારી છે.
તો મેં બેસી ગયો, ન્યાસે બેસી ગયો.
તમે ના તોડે કહો.
તો ન્યાસે જ હતો.
પાણી જ નાખો.
લે ડબ્બો આ બાજુ રે.
જોડે જોડે.
બળી ગયા.
ઓકે, હા, ઓનલાઈન તો લઈ લેજો.
આવી ગયા.
લે ડબ્બો આલુ લે તું.
આ બાજુ,
તો ઉતર્યો હવે.
એક તો નીચે બેસી ગયો.
આ બાજુ,
ત્યાંમાં અને પેલો જ, ઓહો હો, મોસમ જબર છે લે.
એ પેલો પર.
લે ફોડા ને.
આ બાજુ, ઓર્ડર પાડજો.
લે, પાણી પીવું હે?
ફોડા પાડવાનું છે કોઈ?
હે.
આ બાજુ નહીં ફોટો પાડો.
હાલ ઉતર્યો, હાલ ઉતર્યો.
લે બીજું આ બાજુ રે.
પેલો એકને પૂછજો અને પછી બીજાને કમ.
હમ.
એને પેલો પૂછજો. તો મારે
હીરો બહુ તેજ
એ અંદર છે.
એ રહ્યો, બેઠો જો.
હાલ બેઠો એમાં બે ભેળા હતા રે.
ઓહો, કેટલી સ્પ્રિંગ વાળી હોય ને તો.
હે.
નહીં કોઈ તો તું પૂજે ને ભાઈ ડબ્બામાં.
તું ડબ્બામાં ભરી દે.
ચિયો તો આણે પછી ચાલે ગયો.
ના.
હા.
અને કદાચ હાર ઢોળેડી
અને બે માં આપણે આવી રીતે ખતરનાક પડ્યા હો, આરો વાંચીને પડ્યા છે
આ ઉપરથી હાર્યું આખું હતું, આ તો કાપ્યું એને.
એમ.
આ હુજરીન માળામાંથી ગયા છે ખાવા બાવા પડતા છે અને આરે ફરતા આટલા.
અપા એકને ભાવ ઉતારી દીધી, કારણ કે હારા પેલો લોકો છે આગળ રહે નહીં તારે ગમે.
પડે કેવો મારે
આટલા આપણે ગયો ને.
આ છે સાકુ ભગત જોડે છે.
છે. તું હરાવ્યો.
પેલા ન્યાસે એ પગ રાખી ને, પેલા ન્યાસે છે.
પેલો નેસે છો ભાઈ,
હા,
તું એકની પેક કરી દેતા, પછી બીજું કમ દે.
એટલે આયા તો મારા બેટો જોયું
તાણી
કમ્પ્લીટ હાથ
ના બેઠો.
પેલો પાછો પડ્યો ને નેસે વાળો અહીં દેખાય તો પેલી મગાયા.
તો ડાબડો જાણો નહીં.
તેમાં અલ્પેન એક પેલો કમ્પ્લીટ કરીને પછી એકનું કમ દે.
હા, તેમ જ કહું કે પહેલાં એકનું કરવું પડે.
હા, એ ક્ષેત્રે જવાય.
બાર હોય તો ચાલે.
હા, હવે જેટલો પાછો હોય કેટલો વીડે તો
ભગત સાકુ ઉછળતું તો આજે તો મેં ફોટા પાડી નાખે ના વળી મારી જાય પાસ મોઈન મોય. સાકુ જાય કેમ કે ડાબડામાં હવા મળે ને એ તરત પટી જાય.
પાછા હારે પેલા કરતા મને વધારે ખતરનાક છે.
એ આમ પૂરી
હવે
પેલો શાંત છે,
એની બાવડા શી ખબર કે
એ હારે નહીં બીયા તો પેલો બીએ જાય છે. હારે નહીં ખાતો.
એ શાંત છે.
પેલાને ફોટા પાડી દે ને ડાબડાને પેલા.
બે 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 ના ખતરનાક છે જો પાછા.
હમ.
આય આય બસ. તું વળા ના વળા ના વળા.
ઉભો હો ના હાલ પેલો કેટલો વળ્યો તો જોયો હતો ને,
હા, મારે પાછો પડી જાય. ધીરે મિનિટ ઢોકનું.
તો આકણું પડ્યું ને મોસામ.
તો આપણે મોસમ પડ્યો. મોસમ મોસમ ના મળી જાય. ચોકનું જૂનું આવે છે. ફેરો તો એ છે નહીં.
ફોટા પાડેલા હે.
હવે બીજું ચેક કરવું જ કરી દે આપા.
ફોટો પાડે ને.
એ ઓકડો પડે ફેલીને જોઈ રહ્યા એટલા બધે. બીજું હોય તો ખબર પડી જાય.
ફેરી લીધું છે એમને બધું એને.
પણ.